Hello friends, welcome to Krishna Academy. Krishna Academy 1976. તમે કોઈ પણ સ્પેસ મૂક્યા વિના, બરાબર, ઇંગ્લિશમાં સ્પેલિંગ લખશો એટલે Krishna Academy, બરાબર, પીળા સિમ્બલ પર કાનુડો આવશે. તો કૃષ્ણા એકેડમીને સબસ્ક્રાઇબ કરી લેજો. તેમાં ઇંગ્લિશના પણ વિડીયો 300ની આજુબાજુ છે ધોરણ 10ના. આજે આપણે ધોરણ-10 સ્વાધ્યાય-13 આંકડાશાસ્ત્ર, આની પહેલા આપણે દાખલા નંબર 11 સુધી ધારેલ મઘ્યકની રીતના દાખલા મૂકી દીધેલ છે. તો હવે પ્રેક્ટિસ વર્કનો દાખલો છે. હવે રકમ તમને બોર્ડમાં આટલી આડી, બરાબર, આડી આડી કોલમમાં આપેલી જ હશે, બરાબર. આડી આ વર્ગ છે, 0 થી 10 છે, 10 થી 20 છે, 20 થી 30 છે, 30 40 છે, એવા 10 10 ના ગેપ વાળો એક વર્ગ આપેલો છે. તમારે આ આડી કોલમ લખેલી છે ને ઊભી કોલમ કરી નાખવાની છે, બરાબર. 0 10, 10 20, 20 30, એની જે આવૃત્તિ 2 4 એની સામે લખવાની. 0 10 ની સામે 2 આવૃત્તિ છે, 10 20 ની સામે 4 છે, 30 40 ની સામે 20 છે, 30 40 ની સામે 20 છે, 50 60 ની સામે કેટલી 20 આવૃત્તિ છે, બરાબર. 70 80 ની સામે 10 આવૃત્તિ છે. તો આ તમારે આડું લખેલું છે તેને તમે ઊભી કોલમમાં બે કોલમ બનાવી નાખો એટલે આટલી રકમ તો તમને બોર્ડમાં આપેલી જ હશે, આટલી રકમ તમને બોર્ડમાં આપેલી જ હશે. તમારે આ ત્રણ કોલમ બીજી એક્સ્ટ્રા બનાવવાની છે. તો વર્ગ અને આવૃત્તિ પરથી અમારે મધ્ય કિંમત XI શોધવાની હોય છે, એક ડીઆઈ શોધવાની હોય છે. ડીઆઈ એટલે કે ધારેલ મઘ્યકની રીતનું સૂત્ર છે. FIDI શું આવશે? FIDI, બરાબર. તો ધારેલ મઘ્યકની રીતનું આપણે સૂત્ર લખી નાખીએ. કયું આવશે? એક્સ બાર. કયું આવશે? તો એક્સ બાર અહીંયા A plus sigma FI DI sigma FI, આ ધારેલ મઘ્યકનું સૂત્ર છે, બરાબર. હવે આપણે મધ્ય કિંમત શોધવી હોય તો આ પેલી આ વર્ગ છે એમાં 10 અને 0 છે એનો સરવાળો કેટલો થાય? 0 અને 10 એટલે 10 થાય. 10 ના 10 વડે 10 આવ્યા તો 10 ને 2 વડે ભાગો એટલે 10 ના અડધા કેટલા થાય? 5 થાય. કેટલા થાય? 5 થાય. પછી 20 ને 10 30 થાય, 30 ના અડધા 15 થાય. કેટલા થાય? 15 થાય. પણ તમારે દર વખતે આવો સરવાળો કરવાનો નથી. પેલી રકમ આવી ગઈ ને 0 10 એટલે 10, 10 ભાગ્યા 2 એટલે 5. પછી ગેપ કેટલાનો છે? 80 માંથી 70 જાય તો 10, 70 માંથી 60 જાય તો 10, 60 માંથી 50 જાય તો 10, 20 માંથી 10 જાય 10. તો 10 10 નો ગેપ હોય. એકવાર તમારે આ બેનો સરવાળો કરીને 2 વડે ભાગી નાખો, 2 એટલે 5 આવ્યા. તો પછી આ ગેપ એને તમે ઉમેરી દો તો 5 15, પછી કેટલા આવશે? 10 ઉમેરો તો 25 ગેપ ઉમેરતા જવાનો. 25 છે, 35 છે, 45, 10 10 ઉમેરતા જાઓ, 45, 45 ને 10 55, 55 ને 10 65, 65 ને 10 75. આટલા 10 10 ના ગેપ થયા, બરાબર? આ બેનો સરવાળો કરીને બે વડે ભાગો એટલે 5 આવ્યા. પછી આ 10 10 નો ગેપ છે ઉમેરી દો, 5, 15, 25, 35, 45, 55, 65 અને 75. શું કરવા 10 10 નો ગેપ છે? બરાબર? અહીંયા આપણે શું કરવા 10 10 વધાર્યા આ મધ્ય કિંમતમાં? કારણ કે 10 નો ગેપ છે એટલે. હવે તમારે ડીઆઈ શોધવો હોય તો આ કેટલી સંખ્યા છે ગણવાની છે? 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. 8 હોય તો આમાં મધ્ય ભાગ કેટલા બને? બરાબર? મધ્ય ભાગ કેટલા બનશે? 2 બનશે ને, 35 અને 45. આ બાજુ 3, આ બાજુ 3. તો તમારે 35 અથવા 45 ને એ ધારવાનો છે. આપણે 35 ને એ ધારીએ. 35 ને શું ધારીએ? એ ધારી લઈએ, બરાબર? તો આમાં 8 સંખ્યા છે, તો અહીંયા ઉપર 3 અને નીચે 3, તો વચ્ચેની બે સંખ્યા એવી 35 અને 45, તો બેમાંથી કોઈ પણ તમે ધારો તો ચાલે. એટલે આપણે 35 ને એ ધાર્યો છે. તો હવે ડીઆઈ શોધવો હોય એ પહેલા આપણે એ ધાર્યો એની સામે ડીઆઈ ની કોલમમાં આપણે 0 0 મૂકી દઈએ, બરાબર? એફઆઈ ડીઆઈ માં પણ 0 0 જ આવશે, બરાબર? હવે 35 માંથી 5 કાઢો તો 30 આવે. કેટલા આવે? 35 માંથી આ એ છે એમાંથી એક સાઈ પેલી સંખ્યા બાદ કરો એટલે તમારે 30 આવશે. 35 માંથી 5 જાય તો 30. કેટલા આવશે? 30 આવશે. 30. પછી આ ગેપ કેટલાનો છે? 80 માંથી 70 જાય તો 10 10 નો ગેપ છે, તો 10 10 ઘટાડીને 0 તરફ જવાનું. તો 30 માંથી 10 ઘટાડો તો 20 આવે. કેટલા આવશે? તો 20 આવશે. 20 માંથી 10 ઘટાડો તો 10 આવશે. 10 માંથી 10 ઘટાડો તો 0 આવશે. હવે 0 આવી ગયા પછી બરાબર 10 10 વધારવાના છે. અહીં 10, પછી અહીં કેટલા આવશે? 20, પછી અહીં કેટલા આવશે? 10 ઉમેરો તો 30, પછી અહીં 10 ઉમેરો તો કેટલા આવશે? 40. તો એકવાર ક્લિયર થઈ જાય. તો એ છે 35, એમાંથી 5 બાદ કરો એટલે 30 આવશે, તો 30 મૂકી દીધા. પછી તમારે અહીંયા 10 10 નો ગેપ ઘટાડીને 0 તરફ જવાનો. 30 ઘટાડો તો 30 માંથી 10 ઘટાડો તો 20, 20 માંથી 10 ઘટાડો 10, 10 માંથી 10 ઘટાડો 0. પછી 0 પછી તમારે આ ગેપ વધારતો જવાનો છે, પ્લસ કરવાનો છે. 0, 10, 20, 30 ને 40. 0 ની ઉપરની સંખ્યા કેવી લખવાની છે? માઇનસ. કેવી લખવાની છે? માઇનસ. હવે તમારે એફઆઈ અને ડીઆઈ, તો એફઆઈ અને ડીઆઈ નો ગુણાકાર કરવાનો છે. તો 30 દુ 60, બે માંથી એક ઓછા તો ઓછા 60. કેટલા આવશે? ઓછા 60. તો ઓછા 60 થયા. પછી 20 ચોક 80, 20 ચોક 80, તો ઓછા 80, બે માંથી એક ઓછા એટલે ઓછા, બરાબર? 30 દુ 60, 20 ચોક 80, પછી 10 ગુણ્યા 10 એટલે 100, માઇનસ 100. કેટલા થયા? માઇનસ 100. પછી 20 ગુણ્યા 0 એટલે 0 થઈ ગયા. 18 દાણ 180 થયા. 0 નીચેની પ્લસ હોય, 0 ઉપરની માઇનસ હોય, તો 18 દાણ કેટલા થાય? 180. 18 દાણ કેટલા થશે? 180. પછી 20 ગુણ્યા 20 એટલે 400. 20 ગુણ્યા 20 એટલે કેટલા થશે? 400. પછી 16 તેરી 48 એક મીંડું એટલે 480. કેટલા થશે? 480. 480. 40 ગુણ્યા 10 એટલે 400. 40 ગુણ્યા 10 એટલે કેટલા થશે? 400.
હવે તમારે શું કરવાનું? 0 પરની જે માઇનસ સંખ્યા છે એનો સરવાળો, 0 નીચે પ્લસ સંખ્યા છે એનો પણ સરવાળો કરવાનો છે. આપણે આ ત્રણ સંખ્યાનો સરવાળો કરીએ તો 100, 180 ને 240, માઇનસ 240. આ કેટલા છે? તો ત્રણેય માઇનસ છે એટલે સરવાળામાં માઇનસ જ રહેશે, માઇનસ 240. આ ત્રણેય સંખ્યાનો માઇનસ વાળી સંખ્યાનો સરવાળો કેટલો થયો? 100, 180, 240. હવે પ્લસ વાળી સંખ્યા છે 4, કેટલી છે? પ્લસ વાળી સંખ્યા 4 છે. તો આને પહેલા આપણે સરવાળો કરીએ 400, આને 400 જ લઈએ, 400 400 400 400 800 1200, 1200 ને 1 1300, 1300 થયા. 80 ને 80 160, 80 ને 80 કેટલા થયા? 160. તો 1300 હતા અને 1460 થયા. ટોટલ કેટલા થયા? એનો સરવાળો કેટલા થયા? પ્લસ 1460 કેટલા થયા? 1460. જો 400, 800, 1200 ને 100 ગણો તો 1300, 1300 ને 80 80 કેટલા થયા? 160, 1300 ને 1460 થયા. તો આ માઇનસ છે, આ પ્લસ છે, તો પ્લસ માઇનસ એટલે સંખ્યાની બાદબાકી. 1460 માંથી 240 કાઢો તો પહેલા તો આપણે 40 માંથી 60 માંથી 40 કાઢીએ એટલે 20 વધે. આ 60 માંથી 40 કાઢો એટલે 20 વધે. ને 1400 માંથી 200 કાઢો એટલે 1200, 1220 વધશે. કેટલા વધશે? અને બાદબાકી કરો તો 1460 માંથી 240 બાદ કરો એટલે તમારે 1220 આવશે. કેટલા આવશે? 1220. આનો સરવાળો કેટલો આવશે? 1460 માંથી 240 જાય એટલે 1220. નિશાની કઈ આવશે? મોટાની. આ નાના છે એટલે માઇનસ છે, આ મોટી સંખ્યાની નિશાની આવશે પ્લસ, પ્લસ 1220, પ્લસ 1220. 1460માં પ્લસ માઇનસ એટલે બાદબાકી કરવાની. 1460 માંથી 240 જાય એટલે 1220 આવશે, નિશાની પ્લસની મોટાની. હવે આપણે આવૃત્તિ એફઆઈ નો પણ આપણે સરવાળો કરી નાખીએ. 4 ને 2 6, 6 પછી 10 16, 36, આ 54, 54 પછી 74, 74 ને 90, 90 10 100. તો આનો સરવાળો કેટલો આવ્યો? 100 આવ્યો. કેટલો આવ્યો? તો આનો સરવાળો પૂરો 100 આવ્યો પૂરો. હવે આ સરવાળો એફઆઈ 100 છે, એફઆઈડીએ નો સરવાળો 1220 છે, એ કેટલો છે? 35 છે. આ ત્રણેય કિંમત તમારે ધારેલ મધ્યકનું સૂત્ર એક્સ બરાબર એક્સ બાર બરાબર એ, તો એ કેટલો છે લખીએ આપણે અહીંયા. તો એક્સ બાર એ કેટલો છે? 35 આપણે ધારેલો છે, તો 35 લખી નાખ્યા. 35 પછી વત્તા એફઆઈડીએ નો સરવાળો હમણાં જ આવ્યો છે 1220, કેટલો છે? પ્લસ છે 1220, 1220 છેદમાં એફઆઈ નો સરવાળો કેટલો આવ્યો? 100 આવ્યો. કેટલો આવ્યો? 100 આવ્યો.
હવે આની અંદર એક ઉપર મીંડું છે એટલે 0 છે, નીચે એક 0, તો 0 0 ઉડાડો, 0 0 ઉડાડી દીધો. પછી હવે 122 ના છેદમાં 10 લીધા, તો એકડોની મીંડા હોય તેને પોઈન્ટ કાપી લેવાની, ભાગાકાર કરવાનો હોય નહીં. તો અહીંયા કેટલા થશે? 12.2 થશે. તો એક્સ બાર બરાબર કેટલા આવશે? એક્સ બાર બરાબર 35 વત્તા 122 લખવાના, 122. આ 0 0 તૂટી ગયા તો 122 છેદમાં 10 છે, તો આ એકડોની મીંડું હોય ત્યારે એક આ એક પોઈન્ટ, આ એક મીંડું છે તો એક પોઈન્ટ કાપી નાખો તો 12.2 કેટલા થશે? 12.2. તો 12 પોઈન્ટ કેટલા થશે? 12.2. તો 122માં એક નીચે એક મીંડું હોય તો એક પોઈન્ટ કાપવાના, બે મીંડા હોય તો બે પોઈન્ટ. આમાં એક છે તો એક પોઈન્ટ કાપ્યો તો 12.2. તો એક્સ બાર કેટલો આવશે? 35 ને 12, આ 35 આખા છે, 12 પણ આખા છે, 35 ને 12 47.2 કેટલા આવશે? 35 ને 12 47, 35 ને 12 47.2. આપણો ધારેલ મઘ્યકની રીતે જવાબ આવી ગયો છે. એ કેટલા છે? 35. એફઆઈડી એનો સરવાળો 1220, 1220, એફઆઈ કેટલો છે? 100. તો અહીંયા આપણે છેદ ઉડાણ 0 ગયો 0 ગયો, 122 ના છેદમાં 10 છે તો 10 નું એક મીંડું કાપો એટલે કેટલું થાય? 12.2 થાય. 35 ને 12 47, 47.2 આપણો ધારેલ મઘ્યકની રીતથી આન્સર આવી ગયેલો છે. તો ફ્રેન્ડ્સ, આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ આપણો ધારેલ મઘ્યકનો 12મો દાખલો છે. આની પછી પદ વિચલનના દાખલા પણ મૂકવામાં આવશે અને એસાઇનમેન્ટ આવી ગઈ છે તેના પણ દાખલા મૂકવામાં આવશે. Okay, thank you.